પાંચસો વર્ષની ઇંતજારી થઈ ખત્મ. અયોધ્યામાં નતમસ્તક થયો સમગ્ર દેશ. વિધિ વિધાનપૂર્વક થઈ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા. રામલલ્લાની સ્થાપના સાથે ભાવ વિભોર થયું ભારત. દેશ અને દુનિયાના રામ ભક્તોની મુરાદ થઈ પૂર્ણ. સદીઓથી ચાલી રહેલી રાહ આખરે પૂરી થઈ છે. અયોધ્યાના રામ મંદિરમાં ભગવાન રામ વિરાજમાન થયા છે. પીએમ મોદી અને સીએમ યોગી આદિત્યનાથની ઉપસ્થિતિમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. આ ક્ષણનો ઇંતજાર દેશ નહીં પરંતુ દુનિયાના ખૂણે ખૂણામાં વસતા ભારતીયો કરી રહ્યા હતા. આ ક્ષણને માત્ર ભારતે જ નહીં પરંતુ દુનિયાના દરેક દેશમાં વસતા ભારતીયોએ મનાવી છે. અયોધ્યામાં નિર્માણાધીન રામ મંદિરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી, આરએસએસના પ્રમુખ મોહન ભાગવત, ઉત્તર પ્રદેશના સીએમ યોગી આદિત્યનાથ, રાજ્યપાલ આનંદીબેન પટેલ તેમજ સાધુ સંતોની ઉપસ્થિતિમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા વિધિ યોજાઈ. બપોરે બાર કલાક અને વીસ મિનિટે અભિજીત મુહૂર્તમાં પૂજા વિધિ શરૂ થઈ. આ પહેલા સોનેરી કુર્તા, ક્રીમ રંગની ધોતી અને ઉપવસ્ત્ર સાથે વડાપ્રધાન મોદી લાલ કપડા પર રાખેલા ચાંદીનું છત્ર લઈને મંદિરના ગર્ભગૃહમાં પ્રવેશ્યા. પીએમ મોદીના મંદિર પરિસરમાં પહોંચવાની સાથે જ સીએમ યોગી અને રાજ્યપાલે તેમને રામ નામનું ઉપવસ્ત્ર પહેરાવી તેમનું પુષ્પગુચ્છથી સ્વાગત કર્યું. પીએમ મોદીના ગર્ભગૃહમાં પહોંચ્યા બાદ રામલલ્લાની સ્થાપના વિધિ શરૂ થઈ. સંઘ પ્રમુખ મોહન ભાગવત પણ રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠાની પૂજા વિધિમાં જોડાયેલા હતા. તેઓ મંદિરની અંદર પીએમ મોદીની સાથે બેઠા હતા. બંને સંપૂર્ણ વિધિ વિધાન સાથે પૂજા કરી અને મંત્રો વાંચ્યા. આશરે પચાસ મિનિટ સુધી મંત્રોચ્ચાર સાથે પૂજન થયું. પીએમ નરેન્દ્ર મોદીએ શંખનાદ અને ઘંટનાદની વચ્ચે રામલલ્લાની આરતી કરી. મોહન ભાગવતે પણ થાળીમાં દીવો રાખીને આરતી કરી હતી. આ દરમિયાન ત્યાં હાજર પૂજારીઓ ભગવાન રામની સેવા કરતા રહ્યા. પીએમ મોદીએ પૂજા બાદ રામલલ્લાની મૂર્તિની પ્રદક્ષિણા કરી. તેમની સાથે સીએમ યોગી આદિત્યનાથ, રાજ્યપાલ આનંદીબેન પટેલ પણ હાજર હતા. પરિક્રમા બાદ પીએમ મોદીએ ભગવાન શ્રીરામને પ્રણામ કર્યા અને રામલલ્લાની સામે દંડવત થયા. આ ઉપરાંત વડાપ્રધાન મોદીએ મંદિરમાં હાજર સંતોના ચરણ સ્પર્શ કર્યા અને આશીર્વાદ લીધા, તેમજ પૂજારીઓને દક્ષિણા પણ આપી. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ માટે વડાપ્રધાન મોદી અગિયાર દિવસથી ઉપવાસ પર હતા. જ્યારે તેઓ પૂજા વિધિ બાદ બહાર આવ્યા ત્યારે શ્રીરામ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટના કોષાધ્યક્ષ સ્વામી ગોવિંદ દેવ મહારાજે તેમનું ઉપવાસ પૂર્ણ કરાવ્યું. Bureau report, G S T V.